નમસ્કાર મિત્રો, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી, આમ આદમી પાર્ટીના સર્વે સર્વા નેતા અરવિંદ કેજરીવાલ જેલમાં બંધ રાજુ કરપડાને કેમ ન મળી શક્યા? ગોપાલ ઈટાલિયા સહિત આમ આદમી પાર્ટીના નેતાઓ જે હંગામો કરી રહ્યા છે તેની પાછળ શું કોઈ વ્યાજબી કારણ છે? ખરા અર્થમાં શું તાનાશાહી ચાલી રહી છે કે પછી કાયદો કાયદાની રીતે છે? વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં હળદળની બર્બરતા, કડદા આંદોલન ખૂબ ચાલ્યું, મોટા પડઘા પડ્યા. વાત એ છે કે ખેડૂતોનો ગુસ્સો સામે આવ્યો. બોટાદ માર્કેટિંગ યાર્ડ સામે મોટી માત્રામાં ખેડૂતો ભેગા થયા હતા. 10 ઓક્ટોબરે ભેગા થયા, રાજુ કરપડા હાજર રહ્યા અને ત્યારબાદ લેખિતમાં ન આપતા હળદળમાં એક સભા મળી, ખેડૂત પંચાયત મળી, જેમાં પોલીસ આવી અને તેમણે કેટલાય ખેડૂતના આંદોલનકારીઓને જેલમાં ઠાહી દીધા, લોકોને ઘરમાં જઈ જઈને માર્યા. અતિ મહત્વની બાબત એ છે કે પહેલા 84, ત્યારબાદ વધુ 4 એટલે કે 88 લોકોને જેલમાં નાખવામાં આવ્યા. તેમાંથી 42 લોકોને જામીન મળી ચૂક્યા છે. 31ની જામીન અરજી ચાલી રહી છે, 29ની બોટાદ સેશન્સ કોર્ટમાં અને બાકીના બેની હાઈકોર્ટમાં. સવાલ એ હતો કે તેઓ ક્યારે બહાર આવશે, તેમને મળવા શું અરવિંદ કેજરીવાલને જવા દેવાશે? અરવિંદ કેજરીવાલ ગુજરાત આવ્યા અને તેમણે કહ્યું હતું કે હું તેમને મળવા જઈશ, પરંતુ વાત એ છે કે તેમને મંજૂરી નથી મળી. ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું પહેલા એ સાંભળો, ત્યારબાદ વાત એ કરવી છે કે નિયમ શું છે, શું ખરા અર્થમાં જેલ સુપ્રિન્ટેન્ડન્ટ ભાગી ગયા છે કે પછી એમને અધિકાર છે? પહેલા સાંભળો ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું.
ગઈકાલે અમે લેખિતમાં અરજી આપી હતી જેલમાં અને પોલીસને બંનેને, અને ઈમેલ પણ કર્યો હતો બંનેને, અને મેં પોતે ટેલિફોનથી પણ એસપી સાહેબ અને કમિશનરશ્રીના રીડર સાથે વાત કરી હતી. એટલે ગઈકાલે લેખિતમાં, ઈમેલથી અને ટેલિફોનથી ત્રણેય માધ્યમોથી અમે જેલ તંત્રને અને પોલીસ તંત્રને એવું જાણ કરી કે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી રાજકોટની જેલમાં બંધ ખેડૂતો અને આમ આદમી પાર્ટીના આગેવાનોને મળવા માગે છે તો વ્યવસ્થા ગોઠવવી. ગઈકાલે અરજી કર્યા પછી પણ આજ સુધી, અત્યાર સુધી અમને જેલમાં ખેડૂતોને મળી શકીએ તે બાબતની કોઈ વ્યવસ્થા કરી આપી નથી. સવારે જ્યારે 10-11 વાગે અમે જવાની તૈયારી કરી કે ચલો હવે નીકળીએ જેલ તરફ જવા માટે, તો પોલીસે રોક્યા અને એવું કીધું કે તમને જેલમાં મળવા દેવામાં નહીં આવે. એટલે અમે કોશિશ કરી, જેલ તંત્રને પૂછ્યું, પોલીસ બધાએ મૌખિક રીતે ના પાડી કે અમને ઉપરથી આદેશ છે કે તમને, એટલે કે અરવિંદ કેજરીવાલને ગુજરાતના ખેડૂતોને મળવા દેવા નહીં. અમે કીધું અમે પરમિશન માગી છે, અમે લેટર નાખ્યો છે, એનો જવાબ તો આપો. ના પાડતા હો તો ના પાડતા, કારણો બતાવો, એમાં લખો શું કારણોસર તમે નથી મળવા દેવા માંગતા. અમને મૌખિક રીતે ના પાડવામાં આવે છે, અમને લખીને પણ આપવામાં નથી આવ્યું કે શું તકલીફ છે. જેલના દરવાજા અત્યારે બંધ કરી દીધા છે, જેલની બહાર પોલીસનો થપ્પો લાગી ગયો છે, જેલ તરફ જતા રસ્તાઓમાં નાકાબંધી થઈ ગઈ છે. અહીંયા આ કેજરીવાલ સાહેબની ગાડીઓ ચાલવા દેતા નથી, પોલીસની ગાડીઓ આડી મૂકી દીધી છે, અમને બધાને રોકી રાખ્યા છે. અને ફૂલ દાદાગીરી, ફૂલ તાનાશાહી બીજેપીની છે કે કોઈ સંજોગોમાં આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલજી ગુજરાતના ખેડૂતોને ન મળવા જોઈએ એ માટેની તૈયારી ભાજપે કરી.
એક વાત એવી પણ સામે આવી રહી હતી, કદાચ પરમિશન ન આપવામાં આવે તો પણ જેલ સુધી અરવિંદ કેજરીવાલ જવાના હતા, તો પછી કેમ ના ગયા, શું થયું?
એટલે જ્યારે અમે લેખિત પરમિશન નાખી અને અમને ના પાડી કે ભાઈ તમને નથી મળવા દેવા, તો અમે બીજો આગ્રહ કર્યો કે ન મળવા દેવા હોય તો લેખિતમાં કારણો આપો. તો એમણે કીધું કે લેખિતમાં કારણ નથી આપવાના. તો અમે નક્કી કર્યું કે તો અમે જેલ ઉપર આવીશું, રૂબરૂમાં તમને પૂછીશું કે શું વાંધો છે, શું તકલીફ છે. કેમ કે જેલમાં જે ખેડૂતો બંધ છે એ ખેડૂતો કોઈ ડ્રગ્સ વેચતા નથી પકડાયા, દારૂ વેચતા નથી પકડાયા, એ ખેડૂતોએ કોઈ લૂંટ નથી કરી, બળાત્કાર નથી કર્યો, એ નિર્દોષ ખેડૂતો છે. એણે ગુજરાતના ખેડૂતોનો અવાજ ઉઠાવ્યો છે. તો એવા ખેડૂતોને શા માટે નહીં મળવા દો એવું પૂછવા અમે જેલમાં જવાનું નક્કી કર્યું. તો પોલીસે હમણાં એવું કીધું કે જેલના સુપરિન્ટેન્ડન્ટ જેલેથી નીકળી ગયા છે, છે જ નહીં, ત્યાં કોને મળશો? એ કે કોઈ બીજા કામમાં ગયા છે. તો જેલ ઉપર સુપરિન્ટેન્ડન્ટ નથી, પરમિશન આપતા નથી, જવાબ આપતા નથી, જવા દેતા નથી. ફૂલ દાદાગીરી ભાજપે રાજકોટની અંદર ચાલુ કરી છે, એ ગુજરાતની જનતા જુએ.
મૌખિક રીતે શું કારણ આપે છે? અત્યારે કોઈ મળવા અધિકારી આવ્યા છે?
એસપી સાહેબ અંદર છે, મૌખિક રીતે એવું કીધું કે ભાઈ તમે સમજો છો અમને ઉપરથી ના પાડી છે કે કેજરીવાલ ખેડૂતો ન મળવા જોઈએ. હવે ઉપરથી ચાલશે, કાયદા પ્રમાણે ચાલશે? ઉપરવાળો તો ગમે તેવું જૂઠું કહે છે. કાયદામાં લખ્યું છે કે કોઈ પણ માણસ જેલમાં બંધ મુલાકાત લેવી હોય તો એને અરજી કરીને મળી શકે છે. હવે મૌખિક ના પાડે છે, ઉપરથી સૂચના, ઉપર કોણ છે? અને ગુજરાતની જનતાને વિનંતી કરે કે ઉપર જે બેઠેલો માણસ છે, જે ખેડૂત ઉપર દંડા મરાવે છે, ખેડૂતને જેલમાં પૂરે છે અને ખેડૂતને મળવા પણ નથી દેતો, એ ઉપર બેઠેલાને પણ જોઈ લો, એવી ગુજરાતના ખેડૂતોને વિનંતી છે.
આપણે સાંભળ્યું કે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું. તમે સમજો કે પૂર્વ મુખ્યમંત્રી હોય કે પછી કોઈ પાર્ટીના વડા હોય, સર્વે સર્વા નેતા હોય, એક સામાન્ય વ્યક્તિ છે અને એ કોઈ બીએનએસની ધારા 109(1)ના આરોપીને મળવા ઈચ્છતા હોય તો સરળ પણ નથી. કાયદો શું કહે છે? શું ખરા અર્થમાં મળી શકે છે? સુપ્રિન્ટેન્ડન્ટ પાસે લેખિતમાં તે માહિતી માગે કે શા માટે ના પાડો છો, તો શું તેઓ બંધાયેલા છે? નિચોડ શું છે? થોડું આપણે જાણી લઈએ. હું આપને વાંચીને સમજાવું કે શું શું છે. કેજરીવાલ કેમ ન મળી શક્યા તેમાં કેટલી બાબતો છે કે પૂર્વ મુખ્યમંત્રીને આરોપીના પરિવાર સાથે હોવા છતાં પણ, એટલે કે રાજુ કરપડાનો પરિવાર તમારી સાથે હોય આમ છતાં પણ બીએનએસની 109(1) જે રાજુ કરપડા પર લાગેલી છે, હત્યાના પ્રયાસની કલમ, તે આરોપીને મળતા રોકી શકે છે. પૂર્વ મુખ્યમંત્રીએ આરોપીના નજીકના સંબંધી નથી, તેમની મુલાકાત રાજકીય મુલાકાત અથવા વિશેષ મુલાકાત ગણાશે. તે પરિવારજન નથી, ભલે એ મદદ કરે એક પાર્ટીના હોય, એટલે એ રાજકીય મુલાકાત અને વિશેષ મુલાકાત ગણવામાં આવશે. જો પૂર્વ મુખ્યમંત્રી ફક્ત પરિવારના સભ્ય સાથે એક વધારાના વ્યક્તિ તરીકે હાજર હોય તો પણ જેલ સત્તાવાળાઓને પ્રશ્ન પૂછવાનો અને મુલાકાત અટકાવવાનો અધિકાર છે. એટલે કે સામાન્ય વ્યક્તિ તરીકે હાજર હોય, વધારાના વ્યક્તિ તરીકે હાજર હોય તો પણ જેલના સત્તાધીશો આ મુલાકાત અટકાવી શકે છે અને સવાલ પૂછવાનો પણ અધિકાર છે. કોર્ટ તરફથી ખાસ મંજૂરી લેવી આવશ્યક છે, ભલે તેઓ પરિવાર સાથે હોય, કોર્ટથી મંજૂરી તમારે લેવી પડે. અને એ બાબતે એમણે લેખિતમાં પણ મંજૂરી માંગી હતી એમ કહ્યું તેમણે.
જો જેલ સુપ્રિન્ટેન્ડન્ટ ને લાગે કે પૂર્વ મુખ્યમંત્રીની હાજરીથી વીઆઈપી પ્રોટોકોલની જરૂરિયાત વધશે અને સામાન્ય જેલ પ્રક્રિયામાં વિક્ષેપ પડશે તો તેઓ મુલાકાત રોકવા માટે સક્ષમ છે. શા માટે તેઓ રોકી શકે? પરંતુ એવું તો કશું મને નથી લાગતું કે અરવિંદ કેજરીવાલના આવવાથી જેલમાં એવું કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય. પૂર્વ મુખ્યમંત્રી હોદ્દા પર ન હોવાથી તેમને મુલાકાત માટે સામાન્ય નાગરિકોની જેમ જ ગણવામાં આવે છે. તેમની રાજકીય પૃષ્ઠભૂમિ તેમને જેલના નિયમોનું ઉલ્લંઘન કરવાની છૂટ આપતી નથી. સીધી વાત છે. હવે પણ જાણી લઈએ કે જેલ સુપ્રિન્ટેન્ડન્ટ લેખિતમાં આપવા માટે બંધાયેલા છે, કારણ કે સવાલ એ હતો કે અમે લેખિતમાં મંજૂરી માગી હતી તો લેખિતમાં મંજૂરી ના આપી, તો ત્યારબાદ માહિતી તો આપો કે શા માટે તમે મંજૂરી નથી આપી, તમે કયા કારણોસર અમને મળતા અટકાવી રહ્યા છો. અને સુપ્રિન્ટેન્ડન્ટ પોતે ભાગી જાય છે ત્યાં સુધીની વાત કરવામાં આવી, કોઈ અધિકારી હાજર નથી, કોઈ ડ્યુટી પર હાજર નથી તેવું કહેવામાં આવે છે. આપણે એ બાબતે એક નજર કરી લઈએ. પૂર્વ મુખ્યમંત્રી એક જાહેર વ્યક્તિ છે. જ્યારે કોઈ જાહેર વ્યક્તિ દ્વારા નિયમ પ્રક્રિયા હેઠળ મુલાકાતની વિનંતી કરવામાં આવે અને તેને નકારવામાં આવે ત્યારે વહીવટી પારદર્શિકતા જાળવવા માટે નકારનું કારણ લેખિતમાં આપવું જરૂરી છે. જી હા, તેમને લેખિતમાં આપવું પડે કે તમને શા માટે પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને શા માટે નથી મળવા દેવામાં આવ્યા. નિચોડ શું? પૂર્વ મુખ્યમંત્રી આરોપીના પરિવારના સભ્ય નથી, એક વાત. પરિવાર સાથે હોવા છતાં આરોપીને મળતા રોકી શકાય છે, સિવાય કે તેમની પાસે કોઈ સ્પષ્ટ આદેશ હોય કોર્ટનો અથવા જેલના સત્તાવાળાઓ દ્વારા વિશેષ મંજૂરી આપવામાં આવી હોય. જો વિશેષ મંજૂરી હોય અથવા કોર્ટનો આદેશ હોય તો તે મળી શકે છે. બીજી વાત એ છે કે વહીવટી પારદર્શકતા જાળવવા માટે જવાબ તો તમારે આપવો પડે. તો આ વાત છે. ગોપાલ ઈટાલિયા દ્વારા જે વાત કરવામાં આવી એ વ્યાજબી વાત છે કે તમે અમને ન મળવા દીધા, અરવિંદ કેજરીવાલને, રાજુ કરપડાને ન મળવા દીધા, રાજુ કરપડાના પરિવારના માધ્યમથી, એમના પિતાના માધ્યમથી, પણ જવાબ તો આપો. જવાબ માગવામાં આવે છે, કહે છે સુપ્રિન્ટેન્ડન્ટ નથી, ત્યાંથી નીકળી ગયા છે, કોઈ ડ્યુટી પર હાજર નથી. શું આ જવાબ હોઈ શકે? કોઈ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી, કોઈ એક પોલિટિકલ પાર્ટીના વડા આવે છે અને આ પ્રકારનો વહીવટ, ખરા અર્થમાં આગળનું બધું કદાચ બરોબર હોઈ શકે, પરંતુ જવાબ આપી દેવો હતો. એમણે જે તે કારણો એ દર્શાવી શકે, ભૂતકાળમાં ઘણા કારણો દર્શાવીને જવાબ આપી દે છે, પરંતુ આ પ્રકારે જવાબ આપવાથી ભાગવું એ યોગ્ય નથી. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.